સુરતના મોટા વરાછા સુદામા ચોક વિસ્તારમાં રહેતી વૃદ્ધાને અમારું કામ નહીં થાય તો અમારે મરી જવાનો વારો આવશે એમ કહી રક્ષાબંધન પૂર્વે માત્ર 7 દિવસમાં જ ટુકડે ટુકડે દાગીના અને રોકડ મળીને 16.95 લાખ પડાવી લેનાર સગા નાના ભાઈ અને તેના પુત્રને ઉત્તરાયણ પોલીસે મુંબઈ ખાતેથી ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. તેમની પાસેથી 15.54 લાખનો મુદ્દામાલ પણ કબજે કરાયો છે. આગામી 24 અને 25 ઓગસ્ટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત આવે તેવી સંભાવના છે. આ દરમિયાન તેઓ પોતાના વતન વડનગર અને બેચરાજીની મુલાકાત લેશે તેવી જાણકારી ગુજરાત સરકારના સૂત્રો પાસેથી મળી રહી છે. આ મુલાકાત દરમિયાન મોદી વડનગરમાં તૈયાર થનારા મલ્ટી મોડલ ટ્રાન્સપોર્ટ હબનું ઉદ્ઘાટન કરે તેવું જાણવા મળ્યું છે. આ ઉપરાંત બેચરાજી પાસે સુઝુકી મોટર્સના આ પ્લાન્ટની મુલાકાત લઈને તેઓ અહીં કંપનીના નવા બેટરી સંચાલિત વાહનોના પ્રોડક્શન યુનિટનું ઉદ્ઘાટન પણ કરી શકે છે. કડોદરા ખાતે 79માં સ્વાતંત્ર્ય પર્વ અંતર્ગત હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતા અભિયાન યોજાયું. બારડોલી વિધાનસભાના ધારાસભ્ય ઈશ્વર પરમારની આગેવાનીમાં તિરંગા યાત્રા નીકળી. યાત્રા કડોદરા હનુમાનજી મંદિરથી શરૂ થઈ તે કડોદરા ચાર રસ્તા વિસ્તારમાં ફરીને પટેલ ફળિયામાં સમાપ્ત થઈ. યાત્રા દરમિયાન વંદે માતરમ અને ભારત માતાની જયના નારા સાથે દેશભક્તિનો માહોલ સર્જાયો હતો. કાર્યક્રમમાં કડોદરા નગરપાલિકાના ચીફ ઓફિસર પ્રણવ ચૌધરી હાજર રહ્યા. નગરપાલિકા પ્રમુખ નારાયણીબહેન, પૂર્વ પ્રમુખ અંકુર દેસાઈ અને નગર પ્રમુખ કિરણભાઈ પરમાર પણ ઉપસ્થિત રહ્યા. મોટી સંખ્યામાં નગરજનો અને વિદ્યાર્થીઓએ યાત્રામાં ભાગ લીધો. ભુજ એરપોર્ટ પરથી મુંબઈ જતી એર ઇન્ડિયાની ફ્લાઇટમાં આજે સવારે ટેકનિકલ ખામી સર્જાઈ હતી. સવારે 9:55 કલાકે ઉડાન ભરવાની હતી તે ફ્લાઇટમાં પાયલટને ટેકનિકલ ક્ષતિ જણાતા તત્કાલિક ઉડાન રદ કરવામાં આવી હતી. આ ફ્લાઇટ મોડી પડવાથી હવાઈ યાત્રીઓ પરેશાનીમાં મુકાયા છે. આ અંગે ભુજ એરપોર્ટ ઓથોરિટીના અધિકારી નવીન સાગર સાથે વાત કરતા તેમણે ફ્લાઇટ મોડી થઈ હોવાની પુષ્ટિ કરી હતી. વધુમાં તેમણે દિવ્ય ભાસ્કરને જણાવ્યું કે અહીંથી મુંબઈ માટે સવારે 9:55 ઉડાન ભરતી એર ઇન્ડિયાની 180 સીટર એર બસમાં તેના પાયલટને ટેકનિકલ ક્ષતિ માલુમ પડતા ઉડાન રદ કરી હતી. તેને લઈને તમામ 180 પ્રવાસીઓને પરત પોર્ટ સંકુલમાં લવાયા હતા. 79માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી અંતર્ગત ગઢડામાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. યાત્રાનું પ્રસ્થાન પીટીસી કોલેજથી ધારાસભ્ય શંભુનાથજી ટુંડિયાના હસ્તે કરવામાં આવ્યું હતું. યાત્રા બોટાદ રોડથી શરૂ થઈને હાઈસ્કૂલ ચાર રસ્તા, ઝાંપા, ટાવર રોડ અને નવી કાપડ બજાર થઈને સ્વામિનારાયણ મંદિરે પૂર્ણ થઈ. યાત્રા જ્યારે ગોપીનાથજી મંદિરે પહોંચી ત્યારે મંદિરના ચેરમેન હરિજીવનદાસજી સ્વામી અને સંતોએ ભારત માતા કી જયના નારા સાથે સ્વાગત કર્યું.
પોરબંદરમાં રાજ્યકક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી અંતર્ગત ચોપાટી ખાતે બીચ ક્લિનિંગનો કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં જિલ્લા વહીવટીતંત્ર સાથે Shri Ramsinh swimming club, Rotary club અને એમઈએમ સ્કૂલના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. જિલ્લા કલેક્ટર SD ધાનાણીના માર્ગદર્શન હેઠળ જિલ્લાભરમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમોમાં દેશભક્તિ અને સાંસ્કૃતિક કાર્યક્રમો, રમતગમત સ્પર્ધાઓ અને સ્વચ્છતા અભિયાન સામેલ છે. સૌરાષ્ટ્રનો સૌથી મોટો લોકમેળો રાજકોટના રેસકોર્સ મેદાન ખાતે આવતીકાલથી જ ખુલ્લો મૂકવામાં આવશે. રાજ્યના કૃષિમંત્રી તેમજ રાજકોટ જિલ્લાના પ્રભારી મંત્રી રાઘવજી પટેલના હસ્તે લોકમેળો ખુલ્લો મૂકવામાં આવશે. આગામી 5 દિવસ સુધી લાખો લોકો રાજકોટના રેસકોર્સ મેદાન ખાતે યોજાનારા લોકમેળાની મુલાકાત લેવાના છે. ત્યારે લોકમેળાને લઈને તમામ તૈયારીઓ લોકમેળા સમિતિ દ્વારા જિલ્લા કલેક્ટર ડોક્ટર ઓમપ્રકાશની અધ્યક્ષતામાં પૂર્ણ કરી લેવામાં આવી છે. રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રના સૌથી મોટા લોકમેળાનો આવતીકાલે 14 ઓગસ્ટથી 18 ઓગસ્ટ સુધી 5 દિવસ માટે પ્રારંભ થવા જઈ રહ્યો છે. ત્યારે રાજકોટ શહેર પોલીસ દ્વારા ટ્રાફિક વ્યવસ્થાને ધ્યાનમાં રાખી ખાસ આયોજનપૂર્વક રેસકોર્સ રિંગ રોડ ફરતે 8 રસ્તા વાહનો માટે પ્રવેશ બંધ અને નો પાર્કિંગ ઝોન જાહેર કરવામાં આવ્યા છે. જ્યારે ખાસ સૌરાષ્ટ્રભરમાંથી આવતા 15 લાખ જેટલા લોકોની વ્યવસ્થાને ધ્યાને રાખી 14 જગ્યા પર ફ્રી પાર્કિંગ જાહેર કરવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે આ 5 દિવસના મેળા માટે કુલ 1700 જેટલો બંદોબસ્ત અને ખાસ પાર્કિંગ સ્થળેથી વાહન ચોરી અટકાવવામાં પાર્કિંગ પ્લોટ પર સીસીટીવી કેમેરા ઇન્સ્ટોલ કરી કંટ્રોલ રૂમમાંથી મોનિટરિંગ કરવામાં આવશે. ગાંધીનગરમાં આજે કેબિનેટ બેઠક મળી હતી, જેમાં પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે આજની કેબિનેટમાં ગત કેબિનેટના વીજળીના નિર્ણય આધારે 8-10 કલાક વીજળી આપ્યા બાદ 3 કરોડથી વપરાશ વધીને 5 કરોડ થયો છે. સૌરાષ્ટ્ર અને કચ્છ બાદ મહેસાણામાં પણ 10 કલાક વીજળી આપવાનો નિર્ણય કરાયો છે. આ સિઝનમાં 85 લાખ હેક્ટરની સામે 75 લાખ હેક્ટરમાં વાવેતર થયું છે, એટલે કે ચાલુ વર્ષે 85% વાવેતર થયું છે. પોરબંદર ખાતેથી આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી ધ્વજવંદન કરશે અને 143 કરોડના વિકાસ કાર્યોની ભેટ આપશે. પાર તાપી નર્મદા પ્રોજેક્ટને લઈને કોંગ્રેસના આરોપોને વખોડી કાઢ્યા છે. દેવભૂમિ દ્વારકામાં 15મી ઓગસ્ટે યોજાનારા જિલ્લા કક્ષાની સ્વતંત્ર દિવસની ઉજવણીની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. સર્કિટ હાઉસની પાછળના ગ્રાઉન્ડમાં આ કાર્યક્રમ યોજાશે. જિલ્લા કલેક્ટર RM તન્નાની ઉપસ્થિતિમાં આજે કાર્યક્રમની રિહર્સલ યોજાઈ હતી. તેમણે પરેડનું નિરીક્ષણ કર્યું અને સાંસ્કૃતિક કાર્યક્રમોની પ્રસ્તુતિ નિહાળી હતી. 15મી ઓગસ્ટે રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરાની ઉપસ્થિતિમાં મુખ્ય કાર્યક્રમ યોજાશે. રિહર્સલ દરમિયાન કલેક્ટરે બેઠક વ્યવસ્થા, સુશોભન અને પીવાના પાણીની વ્યવસ્થાનું નિરીક્ષણ કર્યું હતું.